કે ભાવનગર જિલ્લાનું ગામ, શિહોર તાલુકાનું ગામ, હર અને હખવદરના સીમાડે નાના એવા ઓકળાના કાંઠે મારી ભગવતી રામપરા ભૂરિયા વડવાળી મેલડી બેઠા છે. અને સાહેબ, હાથ દકાળી મયલ કાળ પડ્યો છે. કોઈ કોઈનું કોઈ રહ્યું નહીં હોય. ગાવું ભેહું કીડી મકોડા ભરખે એવો સમય આવી ગયો છે. વડલે પીપળે પાંદ નહીં રહ્યું હોય, પીવા પાણી નહીં મળતું હોય. અને તેથી જ્ઞાતિ કોળી જમોડ જેની અટક દેવલો જમોડ ને મણિબાઈ નામના સ્ત્રી પોતાના દેશી મકાનમાં ધીમો ધીમો દીવો બળે છે અને 5 વર્ષનો દીકરો અને 7 વર્ષની દીકરી બે સંતાન હુતા છે અને બે માણસ જાગે છે. અને રાતના 12 વાગે મણિબાઈ નામના સ્ત્રી એટલું કીધું કે સ્વામીનાથ, હા સતી, કે આપણા ઘરમાં એક ટકનું અનાજ નથી અને હવે આડોશી પાડોશીમાં કોઈ ઉસીનું આપે એમ નથી. હમણે હવાર પડશે, હુરજ ઉગશે અને દીકરો ને દીકરી જાગશે એટલે ખાવાનું માગશે. કવિરાજ, ગરીબાઈ તો વેઠી હોય એને ખબર હોય હો. વીસીના ડગ જેને કરડે એને ખબર હોય, માથાના હબાકા જેને નીકળ્યા હોય એને ખબર હોય, અને ગરીબાઈ જેને વેઠી હોય એને ખબર હોય. મજા આવે ત્યારે ભગત બાપુ લખે ને, એ તમે ના પૂછો ગરીબોની વાતો રે, વાતડીએ રે માન ડોલે. અને ગરીબોની વાતો એ ઓલો હેમાલય સાંભળે, પણ ત્યાં તો હેમાલય ઓગળી હાલે રે, વાતડીએ રે માન ડોલે. અને હવે ભગત બાપુ લખે શું કે બાપ, આહા, કે ગરીબોની વાતો એ ઓલા મંદિરો સાંભળે, પણ ત્યાં તો મંદિરોની મૂર્તિઓ રોવે રે, વાતડીએ રે માન ડોલે. આમાં મારી તારો મુઠ્ઠી એ મારી ધૂળનો ધડીમલો મારી મેલડી વિખાવા દેશ નહીં.
બોલો મારી રામપરા વાળી મેલડી મા, બોલો મારી જગદંબા. અમારા બાલુબાની લટે અમારી ઘુઘરિયાળી મેલડી રમતા એકવાર તાળી પડો બાપ જોરદાર. હે વાત. હા હા હા. મારી તને રાજા માને પરજા માને, માને તને હિન્દુ ને મારી જોગ માયા મુસલમાન. ટોપિયું વાળા એ મારી ટોપિયું વાળા મારી જોગ માયા તાજમ ફરે, તને સુબાઈ કરે મેલડી સલામ. હજારો દુશ્મનના ટોળા વયાવતા હોય અને મારી મેલડીનું કોઈ નામ લઈ લે અને જો કમો તે મરવા દે, દુનિયાની માલિપા મારી ભગવતી મેલડી નો કહેવાય હો બાપ. અને ઈ જગદંબા આવ્યા હોય મેલડી, મારી હિંગળા દેવનો માંડવો હોય ટોકરાળિયા જાદવ પરિવારના આંગણે, અને મારી જગદંબા મેલડી આવ્યા હોય, કવિ લખે બાપ, એ મને લઈ જા લઈ જા લઈ જા તારા મઢડાની માં, તારા મંદિરિયાની માં. એ બા એ બા એ બા આમા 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 એ મને લઈ જા લઈ જા તારા મઢડાની માં, તારા મંદિરિયાની માં. એ મને વાટલડી જોવડાવી માં, એ મને વાટલડી જોવડાવી માં, મને લઈ લઈ જા, લઈ જા. આમાં ભલો મારી ભગવતી, જય હો મારી ભૂરિયા વડવાળી મેલડી. હા મામા, જોગારામ કવિએ વાત લખેલી છે, બસુભાઈ સમાડી, અને મેં આ વાર્તા 2005માં કરેલી છે.